કાયદો કાયદો લાગે, બધાને લાગે ને કાયદો? કાયદો કાયદો સરકાર બનાવેલો કાયદો બધાને લાગે કે ના લાગે? તો અમને કમ ને ના લાગે ના લાગે. એ ભાઈએ પૂછ્યું પરમિશન નું, બરોબર? પરમિશન છે, પરમિશન બતાવી દીધું હોય તો અહીં બવાલ છે જ નહીં, વાત પતી ગઈ.
પરમિશન અમે બતાવી દો, તમે લોકો લઈ જાઓ અહીંથી, અમારે કોઈ વાંધો નથી.
Chhotaudepur થી samachar સામે આવી રહ્યા છે. પાવીજેતપુર તાલુકાના લોઢણ ગામમાં ગેરકાયદેસર રેતી ખનનનો મામલો સામે આવ્યો. અધિકારીઓ અને ગ્રામજનો વચ્ચે તુતુ મેમેના દ્રશ્યો સર્જાયા. તો ગ્રામજનોના આક્ષેપ મુજબ લીઝ માલિક દ્વારા નદીના વહેતા પાણીમાં હિટાચી મશીન ઉતારી રેતી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી કાઢીને ઢગલો કરતા મશીને ગામ લોકોએ રંગે હાથ ઝડપી પાડ્યું છે. તો આ ઘટના બાદ ગામમાં તણાવપૂર્ણ વાતાવરણ સર્જાયું. મામલો ઉગ્ર બનતા પાવીજેતપુર પોલીસ તથા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા. તો ગ્રામજનોનો આરોપ છે કે નદીમાંથી થતું આ ગેરકાયદેસર ખનન પર્યાવરણ માટે ગંભીર જોખમ ઊભું કરે છે. સમગ્ર ઘટનાને પગલે અધિકારીઓ અને ગ્રામજનો વચ્ચે તૂતુ મેમેની પરિસ્થિતિ સર્જાઈ હતી.
આ તો પૂછ્યું તો મને એવું કહે છે મતલબમાં કે ડેપ્યુટી સરપંચને કે સરપંચને કોઈને ગામવાળા કોઈને નડતું છે નહીં, તને શું મતલબ નડે છે? મતલબમાં આટલું ખોદી નાખ્યું, કોઈને સરપંચને નહીં નડતું કે ડેપ્યુટીને નહીં નડતું, તને શું કરે? એટલે અમારા ગામના બી કાર્યવાહી સરપંચ નહીં કરતા, મતલબમાં ડેપ્યુટી સરપંચ કાર્યવાહી આપણે કરતા છે નહીં, બરોબર? એટલે અમારા ગામ લોકો બહુ પરેશાન છે, મતલબ આ ખેતરા મતલબ બધા ધોવાઈ ગયા છે. અને આ બાજુ મતલબ આ લીગલી મશીન ચાલતું હતું, બે નંબરમાં મશીન પકડ્યું, જાતે મશીન પકડીને બહાર કાઢ્યું છે અને ખાન ખની મતલબ પોતે જાતે આવ્યું છે, તો આપણે કાર્યવાહી મતલબમાં કરીએ છે. અને ખાન ખની બી સત્તા આવે છતાં કોઈ અમે લીધો મહિલો નહીં આપણું ને.
એમને લીઝવાળાને જોવાનું.
એટલે આપણે ખનીજમાંથી એ લોકો પરમિશન લીધી ખરી?
હમ?
ખનીજમાંથી પરમિશન લીધી કે ચાલુ કરવા માટેની?
પરમિશન એટલે કેવી? ચાલુ કરવામાં તો તમામ કીધું જ ખરા ને.
ભાઈ સંતરા
અત્યારે કલેક્ટર મેં ચોમાસું શરૂ થયું ને એટલે કલેક્ટર મેડમે બધી લીઝો બંધ કરાવી દીધી.
હા, હમ સો ટકા સો ટકા સો ટકા છે.
એ તો આપને બી ખ્યાલ, બધાને ખ્યાલ. પછી અત્યારે લીઝોવાળા બુધવાર ગુરુવારે મિટિંગ કરી એટલે લીઝોવાળા મળવા ગયા હતા, એટલે કલેક્ટર મેડમે કીધું વાંધો નહીં, લીઝો ચાલુ કરો હવે.
હમ હમ બરાબર છે.
હમ
પણ એની અંદર એક એક પ્રોસેસ આવે છે સાહેબ, કે પહેલાં ખનીજમાં જાણ કરવાની હોય છે, ખનીજના અધિકારીઓને બોલાવવાના હોય છે અને ખનીજ આવીને ફરી પેલા ચાર પિલ્લર મારે છે ને પછી ચાલુ થાય છે, એવું કંઈ પ્રોસેસ આવે છે સાહેબ.
હમ હોત નિશાન આપણે. હમ
એ કરેલું છે ખરી લોકોએ?
હમ એ હવે એ લોકોને ખબર.
એ કરેલું ખરું? ના, એવું નહીં, તો પછી આ ઇલીગલ થઈ ગયું ને એમ કહું છું.
હમ હમ
વસ્તુ ઇલીગલ થઈ ગઈ ને એમ કહું છું.
હવે તમે કોઈ અહીંયા લીજ એક, હા હા હા, અમે હા અમે અમને એમ કીધું કે અહીંયા લીજ હું નહીં, એટલે અમે
લીજ છે, મેં ના નહીં કરતો, આ લીજ છે જ, લીજ કાયદેસર છે, અમે જોઈ લીધું.
તમને કોને તમને કોને એવું કીધું કે લીગલી જઈ છે મતલબ હાલમાં કોને એવું
કીધું કે લીજ. હા,
ના
કીધું?
અમે અહીંયા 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 ચેક, હા, અમે ચેક કરાવી ઉપર કેએમએલ ફાઇલમાં ચેક કરાય, કેએમ ફાઇલમાં અહીંયા લીજ બોલે.
હા, લીગલ જ છે, મતલબ હાલમાં પરમિશન કોને આપ્યું એવું પૂછું? હા, તો હા, મેં ભાઈ એ જ પૂછું છું, મેં જ પૂછું છું.
બોલે છે, બોલે છે.
હા, તો બસ મશીનની મશીનની પરમિશન કોને આપી
હા ચાલો.
હમ એ મશીનની પરમિશન હવે તમે એ કલેક્ટર મેડમ
મશીનની આ લોકો એવું કે છે લીજ માલિક મતલબ એવું બોલા છે મતલબ કે અમે ઉદયપુરથી પરમિશન ઉતારવાનું, બરાબર? તમારે તો કોને તો વાત થઈ છે ગાંધીનગર કે મતલબ લીજ માલિક
અમે તમે તમે મને કીધું અને તમારા અમારા સાહેબ જોડે તમને વાત કરાય કે ના કરાય?
હા, વાત થઈ.
સાહેબ એવું કીધું,
સાહેબને હું વાત કરી, સાહેબ તાત્કાલિક ફોન કાપી નાખ્યો. મેં એવું પૂછ્યું લીગલી મતલબ
અમારા સાહેબ જોડે, હા, સોલંકી સાહેબ જોડે વાત કરાઈ.
મતલબ સાહેબ મારી વાત, સાહેબને મેં એવું પૂછ્યું કે પરમિશન આવેલી તો સાહેબ ડાયરેક્ટ ફોન કાપી નાખ્યો. તો મારી વાત કેમ સાહેબ વાત કેમ ના કરી ઉપરથી?
સાહેબે પરમિશન આપી હોય તો જ આ બધા કરવાના હતા.
અત્યારે ચાલો એ છોડો, અત્યારમાં આપણે પ્રોસેસ શું કરીએ? અત્યારે
અત્યારે તો મતલબ મશીન તો અત્યારે લઈ જવું પડે આપણે, કારણ કે અત્યારે કોઈ આપણી જોડે રિપોર્ટ છે નહીં, આમની આ લોકો બી જોડે સબૂત છે નહીં મતલબમાં કે અમારી જોડે સબૂત છે નહીં મતલબ, બરોબર? એટલે જ્યારે સબૂત આપણે મળે ત્યારે મશીન આપણે છોડી દેવાનું એ લોકોનું.
સાહેબ આમાં છે, મને તમારો વિરોધ નથી, તમારી પ્રાયોરિટીમાં અત્યારે એટલું આવે છે કે મશીન સીઝ કરાય,
સીઝ કરાય.
તો અત્યારે અમે આ ગામ લોકોના કહેવાથી અમે આ મશીન અહીંયા અહીં મુકાઈ દઈએ.
ગામ લોકોનું છે.
ભાઈ, એ સરકાર છે, સરકારને તમે લખાણ લીધું તો જાઓ ભાઈ.
હા, એટલે
તમે તમે પરમિશન ગમે
અમે લોકો કેમ લખાણ લીજ માલિક તો હોય તો લખાણ આવે ને મતલબમાં, આપણે કેમ લાવવાનું લખાણ? લીજ માલિક અમે કીધું તમે બતાવો પરમિશન.
તમે પણ માગનારા કોણ? એ ખાન અધિકારીની જવાબદારી છે. એ રોકો જે વ્યક્તિ છે અહીંયા ખાન ખનીજ જીવન કોઈ વ્યક્તિ ખુદ એ રોકવાનું કામ ખાન ખનીજ અધિકારીનું, એ પોતે પરમિશન આપે છે તો તમે રોકવાના, અમે રોકવાના કોણ?
અમે તો અમે ગામ વાળા લોકો જાણે કે નહીં મતલબ કેવી
રીતના ના હોય તમારે ના હોય સરકાર એમની જવાબદારી, તમને કોઈ સરકારે આપી તો જવાબદારી
જવાબદારી ના મતલબ
કાયદો લાગે ને, કાયદો નથી લાગતો? કાયદો કાયદો લાગે, બધાને લાગે કાયદો કાયદો સરકાર બનાવેલો કાયદો બધાને લાગે કે તો અમને કેમ ના લાગે?
કાયદો. કયો કાયદો? હા લાગે.
ના લાગે. એ ભાઈએ પૂછ્યું પરમિશન નું, બરોબર? પરમિશન છે, પરમિશન બતાવી
પરમિશન અમે બતાવી દો, તમે લોકો લઈ જાઓ અહીંથી, અમારે કોઈ વાંધો નથી આનાથી.
ખાન ખનીજ અધિકારી છે,
અધિકારીને બી લાગે ને. આજે
અમારા સાહેબ
ટ્રેક્ટર
અમારા સાહેબ જોડે ફોન
એવું તમને એવું જ કહું છું સાહેબ, હું કહેવા એવું માંગુ છું સાહેબ,
પરમિશન બતાવવાનો
તમને કોણ બતાવે? તમે ના બતાવે.
હા, બતા કેમ સાહેબ? અમે ગામના અમે ગામના અધિકારી નહીં, તમે ના બતાવો. ના સાહેબ, તમે ના બતાવો, વાત ના કરશો, બરાબર?
આઠસો નહીં, આઠસો નહીં.
બતાવો, અમે ગામના છો, તમે બતાવો, ચલો, પેલા બતાવો.
પરમિશન આપી,
પરમિશન બતાવો.
કલેક્ટર સાહેબને જોવાનું હોય,
અમારે જોવાનું.
કલેક્ટરને વાત કરાવો, કલેક્ટરને કલેક્ટરને વાત કરાવો એવું કહું છું મેં.
રોડ બનાવો.
ના, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
કલેક્ટરને વાત કરાવો, ચલો કલેક્ટરને વાત. જય લગન કલેક્ટર હવે ના આવે ને તે લગન મશીન ના આવી અત્યારે લગન ગોડાઉન મશીન કરો, ચલો પહેલા. ચલો કલેક્ટર સાહેબ ના આવે ને
સરકારના વિરુદ્ધમાં
હા, જવાને તૈયાર છે બધા. અમે બધા અમે કહીશું. તમે પાછા સાહેબ એવું ધમકી આલો, ગુનો દાખલ કરો.
કઈ
તમે ભાઈ સરકાર, અમે બી સરકાર, અમે ગામના વડીલ પૂછ્યો ને તમે લોકો
સવાલ નહીં, ધમકી આપવાનો સવાલ નહીં, તને ખાલી કહેવા માંગે છે, સમજાવે કે ભાઈ આમાં છે ને એ લોકો એમણે તને કહી દીધું કે એમની પરમિશન છે.
એમ કે છે
તમારે જે તમારા આગેવાન કોણ? તલાટી. તલાટી કે ઉપર વાત કરે કે તલાટી રિપોર્ટ કરવાનો.
પણ તલાટી તો આવતો નહીં ને. ના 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 ના.
કાંઈ કે લોકો થોડા પૂછવા દે કોઈને કે અમે પૂછીને ભાઈ આવ્યા.
અમે નંબર આલે.
કાલે સર પેલે કોઈ બરોબર સરપંચ આવીને ઉભો રહ્યો, તલાટી આવીને ઉભો રહ્યો, ડેપ્યુટી સરપંચ આવીને ઉભો રહ્યો, બરોબર. તો પછી આ રે આ મશીન ઉતાર્યું, બરોબર. દસ થી પંદર ફોન કર્યા, કોઈ આવીને ઉભો નથી.
પ્રિય દર્શક મિત્રો, E Kranti News ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ કમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. રિપોર્ટર પઠાણ યાકુબઝા, Chhotaudepur.